આ લાલા નોમના ડંકા વાગે, આ લાલા નોમના ઢોલ ના વગાડો શું કહેતો હતો? કાકા, એ કાકા, કાકા, એ કાકા, કાકા જતા રહેકુ. કાકા, એ કાકા.
કાકાને આટલી બધી દવા લાયા ને પાહુ હજુ એને મગજ ઠેકાણે હોય તો સારી વાત છે.
હા કાકા, હું હું નેનો તો તાન તમે મને નેનો મોટો કર્યો, હું મોટે નેનો કર્યો નહીં.
હા, ઓહો, આ હોય હવે સચ્ચી ગયું હોય ને હવે શું કરવાનું? ના કાકા, વાત છે વાત છે. એ શું થયું ને?
એ લાલ્યા,
હા બા.
હા, અને
એટલે મફત કાકા સટકી ગયું હે.
કોનું
હો, સટકી ગયું.
બા બા લોલીપોપ.
મજા આવી, મજા આવી, મજા આવી. મને છટકી ગયું, માલે મેલાઈ ગયું, માલે મેલાઈ ગયું. હવે તો યાર પેલું માટલું કોણ લે, માટલું મોલે જવો તો. એ એ લાલ નાખો.
આ ખુશ થઈ મારા કાકા વાગ્યું ને એને ખુશ થઈ.
એ હે એ એ અરે મન માતા ને મને એવી ચોળી ને હા, મને છટકી ગયું યાર, નાટક કરે ના.
મગજ આવી લાગે હવે.
હા બા, હા આપણું બા ખરા આપણું
હવે આપણું આપણું.
નહીં બા.
હા હા,
એ મને હું થયું તું સટકી ગયું, સટકી ગયું કરે, ગોડા કરે યાર.
ભોય પડ્યા હતા.
બા તમે બા તમે લોલીપોપ લાયા?
તું જાજે, મને યાર મેલી મને માની ગયો કે મને મને મેલી મને કોઈ કોઈ જાય જે મને નહીં આવું, હું તો ગયા તો.
જતી હોય મરી જતી
પેલા બા ચમ ના આયા?
એ મરવા જઈ.
હા કાકા, પેલો તો જેવી જાણે બા.
હા હા, એ જીવી જાય. કાકા તો બેઠા કાકા ઉભા તો હોય, અમે બેહો, ઉભા થાકી બસ બેજો, તો બેજો.
માર બદલે તું ગોવા ઘરને જઈને તો લોલીપોપ લાવજે હો.
હાલ બાબા, હમણાં મોડા લાવો.
અને રહીને બે નાખીને ચા બનાય.
ઓ
રહીને હળદર બે નાખીને ચા બનાય પડે.
મગજ જતું રહ્યું કોઈ નહીં, એનું ચાલ કેવું થાય? લઈ લઈ કરવા દે, હો બોલી બધું એક ચા બા મેલવા દે.
પંપો ગોળ જ છે, પંપો ચોરસ ના પંપો તો લોલીપોપ ખાવો પડશે. મારે તો પાયે એવા છે, નેનાથી મોટો કરી મોટેથી નેનો કરી, પણ બાચારા હારા છે. ગમે આવા કાકો હી. મોટેથી નેનો કર્યો, નેનાથી મોટો કર્યો, પણ માં કાકાને કહેવું નહીં, આ તો જતું રહેવું. લોલીપોપ ના લઈ આલે.
મકા હા ભા.
હા લાલબા,
હા, મને રમાડો તમારે ભેગું.
તમારી તો શક્તિ ગયો હું
કેવું ચાલે?
મજા.
મજા.
હા,
મને રમાડો તમારે ભેગું. ઘર કરતા રમવું આપણે બધા.
તમારું શક્તિ ગયું.
ના રમાડો તો કોઈ લઈ ના પાડી દે કે મોટા હોય એટલે, અમારથી મોટા હોય તો વળી જવાનું આમ જ જવાનું છે નહીં? હવે જવાનું છે હા, આમ જ જવાનું છે. હા, જબરું બનાવ્યું. ના, આમ જ જવાનું છે. ઓહો, પેલા કઈ કોઈક ભાવ ઊંઝા લાગે. હા મહેમાન ભા,
કોણ કોણ તમે કોણ બો?
કેવું ચાલે? હું તો આ ગામનો જ છું.
આ ગામડા નહીં લાગતા,
આ વાડો જ મારો હન.
ચકરી લાગે.
તમે ચમ હોય કણાય ઊંઝા તા?
હા, વાળો મારો.
વાડો તમારો ચોય હતો છે, વાડો મારો છે. આઈ જાય ઉભી રહ્યા, આઈ જાય.
હા, બેહો બેહો. ચા પાણી?
દાળ ભાત નાખીને ચા બનાવો.
આ ચકરી લાગે. હારે સારું લાવું.
આઈ જાય મારા વાડામાં. બાકી મારો વાડો, એનો વાડો ચોય હોતો છે. અરે મારો વાડો આઈ જાય પહાડે.
લો પાણી.
લાવ મહેમાન પાણી પીવો.
લે આ ચકરા
મહેમાન પાણી કેમ નહીં આવતો? આવતા પેલું ચોય લઈને આયા હો.
પાણી ઢળાઈ ગયું.
અને હાથી હારા લાયા,
અમેરિકન જંગલમાં લાવેલા.
મસ્ત હાથી, નાના નાના મોટા મોટા.
આ આ ડોબાન ચો ખબર, આ વાડા હી આ તો. સારું,
એક હાથી તો ચોરી કરી જાઓ. અરે પેલો હાથી રહ્યો ને એ હારો. બેહો કે મહેમાન,
હા આવ્યો. બોલો,
તો હવે જવાનું નહીં મહેમાન તમારે ઘરે
આ જઈએ. તમે જો.
જવાનું? તમારે આ તો મારું ઘર, હું તો વૈકણ જ રહે. તમે જો હતી
એ સારું, એ સારું, જવું ચકરા.
આઈ જાય મારા ઘરે પાવર કરી પા ખોટો ખોટો. મારા ઘરે પાવર જ નહીં કરવાનો. આઈ જાય. અરે મને મારા ખેતરમાં ઓટો મારી આવવા દે. હવે ખેતર આવી જમીન આવે, ખેતર જ આવતો હશે. જવાનું મારું શું ના હોતી તો નહીં જવાનું.
ખેતરમાં ખોજ મારવા લઈ લેવાની. પેલા મહેમાન મારા ઘરે મહેમાનને બેહારીને આવ્યો હું. રેલના વચ્ચે વચ્ચે જ હેડાય, આજુબાજુ હેડીને તો કપાઈ જવાય. રેલગાડી આવે તો રેલના વચ્ચે હોય તો કોઈ થાય જ નહીં. રેલગાડી આપણા ઉપર થઈને જતી રહે.
ના.
મહેમાન સાઈડમાં ના હેડજો, વચ્ચે વચ્ચે હેડો, કપાઈ જાઓ નકર.
હા, વચ્ચે તો તમે હેડો.
વચ્ચે હેડો તો રેલગાડી આવે તો કપો નહીં.
વાણે તો ક્ષેત્ર પેલો કે મેલી ના ઘેર હતો.
મહેમાન એ ગોડા હી.
હવે ઘેર મેલીને આવ્યો ગોડા, મુકો ઘેર રે. આ ગોડો એકણ આવ્યો રેલે. આ મહેમાન ના હવે હાથો પડશે. રેલે હેડ હેડ કરી હવે ઘેર તો મેલીને આવ્યો તો પણ એકણ આવી ગયા. હવે અરે ગાડી હેડી હવે કપાઈ જાય તો ખોટા મળે. મહેમાન ઉભા રહો.
મહેમાન તો તમે મહેમાન તો તમે છો, હું જો અહીં મહેમાન થતો છું.
હા હેડો.
હું તો આ ગામમાં રહું.
હા તો ચો જો. હા તો ચો હેડે.
હું તો હું તો ચોક જાતો હતો.
હા હેડો, હું તો હંગાત આવું એટલે હેડો. હા મહેમાન એકણ હેડો.
અરે આ હીરો યાર ઘડીક મહેમાન મહેમાન કરે. મહેમાન તો હીરો હીરો થાય, હું તો આ ગામ ન જાઉં.
હા હેડો. હા તમે વાત મુએ ચકર જો થઈ ગયો. હેડો કયો કરો ગોડે જેવું હેડો.
મહેમાન તમે મારા દિલ તોડી દીધા હે, તો આ મહેમાન મને કશું નહીં ખાતા હે.
સારું. હા હોય હેડો ભાઈ વાત. હવે હેડો આશા હેડજો પડજો. હેડો
મહેમાન તુને ઉતરવા મેં ટપોળા કર દિયા હે.
ભાઈ પકડાઈ ગયા હેડે. હા હેડો.
ઓહો, ગોડાઉન ખાસું મોટું હોય તમારું વાયકણ.
હા તો અમારા ગામનું નાડું હો.
મહેમાન તમે યાર છો અમારા ગામનું, અમારા ગામનું. આ તો અમારા ગામનું નાળું હો, તમે અમારા ગામમાં આયા હો.
હારું હેડો.
એ મહેમાન આ ગોડો આયો.
ગોડો હો દારૂડિયો.
હું કાં વાડો કાં કીધું?
આ તમે ચકર
એ અમે માં મહેમાન ને ચા માડી, માં મહેમાન ને ચા માડી.
મને શું આવી મને
કને અડી તું? કને અડી?
અબે ગોડા ગોડા લડવા દે, માર તો નહીં વચ્ચે જાવ.
કને અડી? હમ
અમે કઈને વાત નો ચક્ર કઈને હેરાન કરા હો.
અરે ગોડા જેવું લાગે પણ લોટ કેટલો પાડે છે. આ મહિને છો, આ મહિને છો.
એ બસ બસ બસ, એ છોડો છોડો છોડો.
વારું જોઈ મને મને
મહેમાન ગોડાને કહી દો ને કે હું મારે પછી.
હા એ જા મગજ થોડું હાલું ઓછું થોડું મગજ ઓછું.
રૂમવા દે તો મગજ મને મને દાવે મને એમ કરે.
હારું જા એ પેલો દારૂડિયો જા, દારૂડિયો દારૂડિયો જતો રે ભાઈ, જતો રે દારૂડિયો. હળો તમે મેલે જોડજો.
આ તો મગજ આમથી ગરમ જ છે. જો હવે કોઈ હમું ધરકણું તો ભટકાઈ ના જાય તો સારું છે, માથાકૂટ ના કરે તો. નકર એને પાછો થોડો થાપ આવવો પડશે. હાથ ખેંચે રોકો.
આ ચિયો હલે પાહુ
ચિયો નહીં, ગામનો હું વાયકણ જ છું.
તમારા બાપુજી નું કામ
તો તમારા બાપુજીનું?
હોવે.
આ તો હું વાયકણથી વાયકણથી મોટેથી ને એનો થયો.
હવે ત્યાં આ તમે હેડો જો ને, ખોટું મારા આમ મગજ ગરમ હે, ખોટો થાપા પડશે તારે.
મારા મગજ ઠંડુ હોય હું પણ તોય મારે આલે ને એક આલે ને મેં તમને કોણના પટાની આલે ને એક જ એક આલે ને તમને કોણના પટાની
ઠંડુ કઈ નો કહું લે, કઈ નો કહું જાકી હોય મગજ ગરમ હો.
એ લે લે તાર જાગા તો હજુ દે લે મહી નાખ લે લે મહી નાખ લે લે મહી નાખ લે મહી નાખ લે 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 તને મારે ને મેં મારે ને મારે ને મેં મેં
એ ભાઈ લઈ જા ને યાર ઓને.
હા લઈ જાઓ લઈ જાઓ.
તને મારે ને
તું ગોડો જા દે ને ગોડો.
હા, આ વાજેલું હોય ખોટું
મારે ને તને મેં મારે ને
ઓવા
હમણાં.
વાજેલું વાજેલું ના કરે લે
અલે તારી વાળો હાથ કેટલો ભારે, એટલે શું વાગે હે?
તો હવે ખેતર બાજુ જવા દે હવે.
લે લે મુની એનાથી મોટો હતો ને તો એક વાર મારે નહીં લે તું માર લે તારે તાકા તું માર લે માર લે તો તું માર લે લે માર લે માર માર લે તાકા તું માર લે માર લે લે માર માર લે માર લે મહી નાખ લે
ઓને હાથ તો બતાવવું જ પડશે કે હું કોણ.
એટલે દારૂ યાર ચો બાકી છે યાર.
લે માર લે માર.
એટલે આ તો અમારો મહેમાન લાગી. લાલભા,
નોમ કનું પાડી કાળિયા?
લાલભા, તમે લાલભા
કોણ તમે?
હું તો આ ગામનો હું.
તો મુયા ગામનો.
લાલપા નોમ કનું પાડી તું?
તમારું તમારું નામ લાલભા નહીં?
હું આ ગામમાં નાનેથી મોટો થયેલો હું.
મુયા ગામમાં ને નથી મોટું થયેલું તને.
હું પાવ પાવ ફેરથી મોટો થી નાનો થઈ ગયો.
એ ગોડું થઈ ગયા લાલભા તો.
ઓળખો અને ઓળખો તમે?
ઓવા ઓળખું ઓળખું. તો ભત્રીજાને ફોન કરવો પડશે. હેલો ભત્રીજા,
હવ આગેવાન
એટલે તાર કાકા વકણ હે પછી આ રેલે
ચોકણી તો હવારે નીકળી જાય ચોકણ આપણા ફાટક પેલું નાળું રીકણી
ઓવા ઈકણી આ કેમ ગોડા જેવું કરી આ કોક પીવાય હોય?
એ ભોય પડે મગજ જતું રહ્યું ઈવન
હા તો આયા પર રેલે વકણ લેવા ગયો લેવા નહીં આવતો?
ઈવન લેવા આબુ પડી હવારે ના જતા રહ્યા ઘેરથી.
હા તે આવો એકન જલ્દી.
હા એકણ હાચવજો, હું આવું.
હા હું સાચું ઈકણ આ એક કાકા ઈવન મારતા હતા.
એવું તો ઈવન કઈ મારશો ને, ઈવન મગજ જતું રહેલું હે.
એ તો મેં એ તો મેં સમજાય ઈવન.
એવું હા રેડો હું આવું ઈકણ રહો તમે.
આવો તો હું એક વાર ઉભો રહ્યો ઈવન જોડે.
એ હા જવા ના દેતા ઈવન ચોય.
હારું હારું નહીં જવા દો.
એ હા
હું તું મને મારી ગયો ને હું તને મારી ગયો. જો હું હવે વિધિ કરીને તને પટાઈ નાખું.
તાથી જે થાય કર લે જા. આ ઉભો હું હોય
તમે જતા આવજો, હું અંભાવી ગયો.
હું જતા.
આવ જો ને હું અંભાવી થઈ ગયો.
મરી જાય ને મહેમાન પેલો
હા, એ તો મરી ગયો. લેડો આપો ઘેર.
તમારા ઘરે નહીં, મારા ઘરે લઈ જાઉં હું તમને.
હા, હું હા હેડો તમારા ઘેર.
તમે કોણ મહેમાન?
હા તો હા, અમે ઈવન મહેમાન નહીં ઓળખ, તમે ઓળખો યાર?
ના, આ તો છે અમારા ઘેર વાળા મારે કે મારો વાળો મારો વાળો કઈને કરી કરી મારો વાળો.
અરે યાર, તે મને લૂંટી નાખ્યો યાર. અમાર ઘરે અમાર ઘર કરી રહી એ રહ્યું ઘર મારું યાર.
એ વાળો વાળો છે.
તમારા ઘર તમારા
મારા ઘરે એમ પાવર કરી યાર પા
હા વેડો.
ઘર નહીં એરી લાલભા.
મને લૂંટી નાખ્યો આઈને મહેમાન મારે મને લૂંટી નાખ્યો.
હા, એક તો ચક્ર ના ના કઈ ના તો.
હા હા, હું એ તો પૈસા લઈ આપો ઈવન જોડે.
હા,
અરે તારી આ ભમચેલું આવ્યું કરે.
હા ભાઈ, પેલા ઉભી રહેતા.
અરે તને ખબર ખબર નહીં પડતી લે.
કોણ તું?
ઓહો, મને તો ઓળખતો જ નહીં હાર્યું. એ તારો ભાઈ હું મોટો.
લઈ જાઓ કઈ ના, આમાં વાળામાં આવી ગયું.
ઓળખતા નહીં તમે? હું આ ભાઈને ઓળખતો. હું તો આ ગામમાં મોટે થી નાનો થયો.
હા તું બેજે ખાસ.
હવે જાઓ
ખાસ તમે ખાસી ખાસી હું લઈ જાઉં.
તમે જો ને અંગાત ઘેર,
બે હરખો.
તમારા ઘેર લઈ જાય, તમારા ઘેર.
મારા ઘરે વાયકણ ને
ઓહો ઓહો, તમારા ઘેર ઈકણ.
બાઈક એક તો બનશે. આ આ બુંદ છે.
હડો ભા, હું તમને મારા વાડો બતાવું.
એટલે હજુ તો મને બાબા કરે લે હાર્યું. એ બાબા તો મને એક વાત કહેજો, હું વાત પૂછું એક આગળથી.
બધું કહી દે હું તમને ભા હો, જે બધી વાત હશે ને બધી વાત કહી દે ભા.
બધું કઈ એ બે બે જલ્દી બેસ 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 કે જલ્દી. વોર્ડ છે બેઠું છે વાળતું ન લે. એ એ એ મામા ડબલ. એ હું તને કોઈ ખબર હે? માં વાત તો બોલ. ખબર માં એટલો ઉભું રાખો, બાઈક ઉભું રાખો. એ ઉભો રે, એ વાત કહું, એ વાત કહું.
હા ભા.
એ એ બટી આપણે પેલો ખબર તો ઘડો કાઢ્યો તો લાલ કલર લુકડું બેઠેલું હતું ઉપર,
હા.
હમ
એ ઘડો ચો મેલ્યો?
ઘડો અમે તો પેલો મારા ભા નતા પેલા એ બે ને અમે તો સાપરા મેલ્યો તો.
હા, બાજુ સાપરું રહ્યું.
હોવ.
ઓહો, મેળ આવી ગયો કડો હાથમાં આવી ગયો તો પૈસા પૈસા ઓ આને તો કશું આલું જ નહીં. લઈને આપવું દવા કઈ ઘેર જ નહીં લેવા દેવો. હવે જવા દે. હા, કશું કામ નહીં હો ભા.
છોડી મેલ.